મોરબીના જેપુર ગામે તસ્કરોના ધામા, પરિવારને ઊંઘતો રાખી પાંચ લાખથી વધુની રોકડ, પચ્ચીસ તોલા સોનાના દાગીનાની ચોરી. પરિવાર ગરમીથી બચવા ફળિયામાં સૂતો હતો અને તસ્કરો કળા કરી ગયા. Morbi પંથકમાં તસ્કરો બેફામ બની ગયા છે. વાહન ચોરી અને ઘરફોડ ચોરીના બનાવો સતત વધી રહ્યા છે અને પોલીસ ટીમની નાઇટ પેટ્રોલિંગ સામે સતત સવાલો ઊભા થઈ રહ્યા છે. ત્યારે ગત રાત્રિના જેપુર ગામે તસ્કરોએ ધામા નાખ્યા હતા, જ્યાં એક મકાનને નિશાન બનાવી પાંચ લાખથી વધુની રોકડ રકમ અને પચ્ચીસ તોલા જેટલા સોનાના દાગીનાની ચોરી કરી તસ્કરો નાસી ગયા હતા. બનાવની મળતી માહિતી મુજબ જેપુર ગામે રહેતા પૂર્વ સરપંચ કુંવરજીભાઈ કાવઠિયાના ઘરને તસ્કરોએ નિશાન બનાવ્યું હતું. કુંવરજીભાઈ કાવઠિયા અને તેના પત્ની ગરમીથી બચવા માટે ફળિયામાં સૂતા હતા, તેમજ સંતાનો સહિતના પરિવારના સભ્યો અગાસી પર સૂતા હતા, ત્યારે તસ્કરો ઘરમાં ઘૂસ્યા હતા અને કુંવરજીભાઈના મકાનને નિશાન બનાવી તસ્કરોએ ઘરમાંથી પાંચ લાખથી વધુની રોકડ રકમ અને પચ્ચીસ તોલા સોનાના દાગીનાની ચોરી કરી હોવાની માહિતી પરિવાર પાસેથી પ્રાપ્ત થઈ છે. જે ચોરીના બનાવની જાણ થતાં પોલીસ ટીમ દોડી ગઈ હતી અને તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. જો કે વધુ એક ચોરીની ઘટનાએ પોલીસના નાઇટ પેટ્રોલિંગના દાવાની પોલ ખોલી નાખી છે. તસ્કરો માટે Morbi જિલ્લો રેઢુપડ બની ગયો છે અને ધારે તે સ્થળે તસ્કરો ચોરીને અંજામ આપી ખાખીનું નાક કાપી રહ્યા છે.
શું નામ તમારું?
મારું નામ વિરલ કાવઠિયા.
વિરલભાઈ, કંઈક ચોરીનો બનાવ બન્યો, તમારા ઘર સહિત કેટલા ઘરમાં ચોરીનો બનાવ બન્યો છે અને શું વસ્તુ ગઈ છે અને કેવી રીતે?
એટલે અમારા ગામમાં કાલ કાલની રાતે આ ચોર આવ્યા હતા. એટલે બેથી ચારના ગાળામાં આવ્યા હતા અને કુલ પાંચ મકાન તૂટ્યા છે. પણ એમાં બીજા ચાર મકાનમાં તો ખાલી ચોરીનો પ્રયાસ પ્રયાસ જ કર્યો છે, પણ મારા મકાનમાંથી જાજુ ગયું છે. લગભગ રહ્યું ને છવ્વીસ સિત્તાવીસ લાખ રૂપિયાનો માલ મારા ઘરમાંથી ગયો છે, રોકડા અને સોના ચાંદીના દાગીના.
પછી તમે કોને જાણ કરી ને કઈ રીતે?
એટલે પછી ડાયરેક્ટ એટલે અમને સવારે પાંચ વાગે ખબર પડી, એટલે અમે ડાયરેક્ટ પોલીસ સ્ટેશને ગયા ને પછી બધા સાહેબો બાહેબો બધા આવ્યા તપાસ માટે.
તમે બહારગામ ગયા હતા કે શું હતું ભાઈ?
ના ના, અમે તો અહીંયા જ હતા. અમે ધાબા ઉપર સૂતા હતા ને પપ્પાની બધા નીચે સૂતા હતા ફળિયામાં.
ઓકે.